હમણાં એક આપણો સૌરાષ્ટ્રનો કાઠિયાવાડી ભાઈ ઇંગ્લેન્ડ ગયેલો. તે ઇંગ્લેન્ડમાં શું છે કે ત્યાં બૂટ પાલિશ કરવાના મશીનો હોય અને એમાં એક પગ આમ મૂકવાનો એટલે બૂટ પાલિશ થઈ જાય એટલે એ પગ કાઢી લેવાનો, પછી બીજો પગ મૂકવાનો. બૂટ છોડવાનું કાઢવાનું એવું નહીં કરવાનું, સીધું પગ જ મૂકી દેવાનું. એટલે બીજો પગ મૂકી દો એટલે પછી તમે એ કાઢવા જાઓ એટલે એમાંથી બારો ન નીકળે. એમાં પાંચ ડોલર પાંચ પાઉન્ડ નાખો તમે પછી જ એ બારો નીકળે. એટલે ઓટોમેટિક સિસ્ટમ બધી એમ, કોઈ માણાની જરૂર ન પડે. પાલેસ એની મેળે થઈ જાય, પૈસા નાખો પછી જ એ પગ બારો નીકળે, એટલે કોઈ એમ એમ જાય નહીં. આપણો કાઠિયાવાડનો માણા ગયેલો અને પછી એણે જોયું ઘડીક વાર, પછી એને એમ થયું કે મારું બૂટ સો રૂપિયાવાળાના પાલેસના ઝાઝા થાય કે તો પાંચ પાઉન્ડ એટલે રૂપિયા કેટલા થાય કે આ કે બહુ આ તો બધું કે સોના કરતાં ઘડામણ મોંઘું થઈ જાય. એટલે ઘડીક એણે મશીનનું સર્વે કર્યો ને પછી એને આમ લાઈનબદ્ધ મશીન હતા ને બધા કામ કરતા, એમાં એક મશીનમાં જઈને એણે એક પગ નાખ્યો, પાલેસ થઈ ગયો એટલે પગ કાઢી લીધો. બીજો પગ બીજા મશીનમાં જઈને નાખ્યો અને એમાંથી એને કાઢી લીધો ને પાલેસ કરીને જરાક આમ શેટો પાછો ઊભો રહ્યો, વયો ન ગયો. પછી એની વાહે જે એક ગોરીયો આવ્યો, થોડીક વાર થઈને એક ગોરીયો આવ્યો ને એને પેલા મશીનમાં જે પેલો પગ નાખ્યો ને ફીટ થઈ ગયો. બીજા મશીનમાં આવીને બીજા ગોરાએ પગ નાખ્યો એનો ફીટ થઈ ગયો. એ ઓલો વિચાર્યા કરે કે આ મશીનમાં થયું હું? અને તઈ શેટે શેટે ઊભા ઊભા કાઠિયાવાડીએ કીધું, અમારા ભારત દેશને બહુ લૂંટ્યો ગગાવ, હવે તમારો વારો આવ્યો. ઈ એટલે મોડું ન પડ, મારું તો તમને એ કહેવું છે, મોડું ન પડવું. હા, આપણે જે પોઝિશન હોય કોઈ દી આપણે એવું ન માનવું કે આપણે આમ આમ સેજી જિંદગીને મોળી પાડીને જીવવી જ નહીં. આ દુનિયામાં બધું બધાય પાસે હોય નહીં, બધું બધાયને આવડે નહીં, બધું બધાયથી થાય નહીં, બધું બધાયને મળે નહીં. માટે જે મળ્યું જે છે એમાં મોજમાં જીવવું, આનંદમાં જીવવું, હળી મળીને જીવવું. કૃષ્ણનું તો જીવન આખું એ શીખવાડે કે એ એ વૃંદાવનમાં યમુના નદીને કિનારે મોરલી વગાડતો હોય તો એટલી મોજથી વગાડતો હોય, અને મહાભારતના યુદ્ધમાં યુદ્ધનો શંખ વગાડતો હોય તો એટલી મોજથી વગાડતો હોય. કૃષ્ણનું જીવન જુઓ ને તમે, ઓલવેઝ સ્માઇલિંગ ફેસ, ક્યારેય ચિંતાનો ચહેરો એનો દેખાય જ નહીં. કારણ કે ઇન્ડિયન આખા અમેરિકાના માણસને ભેગા કરો ને એક કૃષ્ણ જેવી બુદ્ધિ નો થાય ભાઈ. હા, આખા અમેરિકાના માણસોને ભેગા કરો ને એક રામના જેવું ચારિત્ર, એક સીતાના જેવું ચારિત્ર ન થાય. આપણા આપણા આપણી આપણું ગૌરવ આપણને હોવું જોઈએ કે હિન્દુસ્તાનમાં શું છે.
અને એટલા માટે કોઈ કીધું કે કાલે ગોરે કા ભેદ નહીં, હર દિલ સે હમારા નાતા હૈ, કુછ ઓર ન આતા હો હમકો, હમે પ્યાર નિભાના આતા હૈ, જીસે માન ચુકી સારી દુનિયા મેં બાત વહી દોહરાતા હું, ભારત કા રહને વાલા હું, ભારત કી બાત સુનાતા હું. જીતે હો કિસી ને દેશ તો ક્યા, હમને તો દિલો કો જીતા હૈ. जहां राम अभी तक है नर में, नारी में अभी तक सीता है, इतने पावन है लोग जहां, मैं नित नित शीश झुकाता हूं, भारत का रहने वाला हूं, भारत की बात सुनाता हूं। ગમે ત્યાં દુનિયામાં જાઓ, હરો ફરો, મોટા થાવ, મહાન થાવ, રૂપિયાવાળા થાવ, મોટા નેતા થાવ, જે થાવ, પણ આપણી આપણી સંસ્કૃતિને ભૂલવી નહીં, એનું ગૌરવ વધારો. આ આપણા ગુરુકુલો જે જૂના હતા ને એ આપણી સંસ્કૃતિનું જતન કરનાર. એટલે તો કૃષ્ણ પણ ગુરુકુલમાં જઈને ભણતા હતા. અને આપણે આજે શું થયું, આ સ્કૂલોમાં બી નકરું વેસ્ટર્ન કલ્ચર જ, આ ડે ઉજવે ને ઓ ડે ઉજવે ને ઓલો ડે ઉજવે ને, પાછા નકરા કપડાં પહેરીને એ રીતે જાય ને, એવા ફૂલડા લઈને જાય ને, એમાંથી કેટલા લફરા થાય ને, ઘરે ઉપાધિઓ થાય ને, આવું બધું હું કરવા? આપણી સંસ્કૃતિમાં જીવો અને અને ભાવથી જીવતા શીખો. ઘડીક ઘડીક એ બધું બદલા કરો એમ મજાય ના આવે. એટલે ઘડીક થાય તે પતિ પત્ની તું મન નથી ગમતી, ઓલો કે તું મન નથી, આમ થોડું હાલે એલા. હા, ત્યાં કઈ મશીનો છે વારે વારે બબે વરે બદલા કરે? આમાં તો પ્રેમ નિભાવવો પડે. એટલે આ આ ધંધા છે તમારે, આ લૂમ્સના બધા ચલાવો છો, તે બે મહિના મંદી આવે તો હું કાંઈ લૂમ્સના મશીન વેચી ન ખાય? તો ધીરજ રાખવી પડે, થોડુંક ઓછું પ્રોડક્શન કરી, કાંઈક સેટિંગ કરી, કંઈ એમ વેચી થોડુંક ઘડીકમાં ન ખાય. મંદી તો વરહમાં એકાદી બે વાર આવે. એમ પત્ની છે તો ક્યારેક વરહમાં એકાદી બે વાર, મહિને એકાદી વાર ગરમ થાય તો એમ ન કહી દેવાય કે હાલો છૂટા છેડા કરી નાખવા, એમ થોડું હાલે ભાઈ. એમ સમજવાનું બે દી મંદી આવી છે. પતિ ખારો થઈ જાય પત્ની એમ સમજવું કે ભાઈ હમણાં બે દી મંદી લાગે છે. નિભાવતા શીખો. આપણે ઘડીકમાં પ્રેમ હાવ તોડી નાખી, ભાઈઓ ભાઈઓ, મા બાપમાં કે દીકરાઓમાં કે પછી પતિ પત્નીમાં, દેરાણી જેઠાણીમાં, કેવા અબોલા કરી નાખે, અમારે ને તમારે કાંઈ નહીં, એમ નો હાલે એલા. લ્યો, કાલ સવારે આપણે પાછી એની જરૂર પડે. આ દુનિયા ઈશ્વરે એવી બનાવીને ગરજે ગધેડાને કાકો કેવો પડે. હા, એક ભાઈને રૂપિયા જોતા હતા, તે એક ભાઈ પાસે ઉછીના રૂપિયા લેવા ગયો. તે પછી કે કાકા, એને કાકા થાતા નહોતા પણ તોય નાની ઉંમર હોવા છતાં કે કાકા મારે પાંચ હજાર રૂપિયા જોઈશે, કાકા મારે પાંચ હજાર રૂપિયા જોઈશે આપો ને. બહુ કરગર્યો ને બહુ કાગદુલી કરી, એટલે પછી ઓલા એ પાંચ હજાર રૂપિયા દીધા. પછી બે પાંચ મહિના વાપરીને સમય થયો ત્યારે પાછા દેવા ગયા ને કે લ્યો ગધેડા જેવા આ તમારા પાંચ હજાર રૂપિયા.
ઓઈલો કે એલા જોતા હતા ત્યારે કાકા કહેતો તો નટણ ગધેડો કે, એ તો ગરજે તો ગધેડાને કાકો કેવો પડે એ કે. એટલે આ દુનિયામાં બધાયની જરૂર પડે ભાઈ. ક્યારેય એટલા માટે કોઈ દી કોઈની હારે સંબંધ ન બગાડવા, દેરાણી જેઠાણીના બોલા ન કરવા, અમારે તમારી શું જરૂર છે. એક દી એવો આવે જીવનમાં એની જરૂર પડે. ભાઈ ભાઈની હારે સંબંધ ન બગાડી નાખવા કે ભાઈ મારે ને તમારે શું જરૂર છે. આપણે સારા દિવસો હોય એટલે સંબંધ બગાડવા નહીં. ક્યારેક એવા દિવસો પણ આવશે કે તે દી એની જ જરૂર પડશે. આ આપણી સંસ્કૃતિ છે, એટલા માટે કહું છું. કિતની મમતા નદીઓ કો ભી જહાં માતા કહ કે બુલાતે હૈ, ઇતના આદર ઇન્સાન તો ક્યા પથ્થર ભી પૂજે જાતે હૈ. ઉસ ધરતી પે મેને જન્મ લિયા યે સોચ કે મેં ઇતરાતા હું, ભારત કા રહને વાલા હું, ભારત કી બાત સુનાતા હું. અને એટલા માટે વાલા ભક્તો, આજ ભગવાન કૃષ્ણ માં યશોદાનો પ્રેમ જોઈ અને એના બંધનમાં આવ્યા છે. અને ત્યાં તો યશોદામાં એક દોરડું લાવ્યા અને કૃષ્ણને ખાંડણી હારે દોરડું બાંધીને કૃષ્ણને બાંધવા ગયા ને દોરડું બે આંગળ ટૂંકું પડ્યું. બીજું દોરડું લાવ્યા, હાંધો માર્યો, વળી બે આંગળ ટૂંકું પડ્યું. વળી ત્રીજું દોરડું લાવ્યા, હાંધો માર્યો, વળી બે આંગળ ટૂંકું પડ્યું. આ કથા મને તમને એ શીખવાડે છે કે આ દુનિયામાં આપણે બધા આવ્યા છે, વ્યવહારમાં હર હંમેશ બે આંગળ ટૂંકું પડશે પડશે ને બે આંગળ ટૂંકું જ પડતું હોય. તમે ગમે કામ આદરો, તમે બે આંગળ ટૂંકું પડે. ઘરમાં જેટલા દોરડા હતા યશોદાએ એટલા ભેગા કર્યા, પણ બે આંગળ ટૂંકું પડે, બે આંગળ ટૂંકું પડે.